Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર હું તમામ ધોરણ અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા આવવા જઈ રહી છે. લગભગ દરેક જિલ્લાની અંદર જે તારીખ છે ઉત્તરાયણ પછી, એટલે લગભગ વીસ તારીખ આજુબાજુ સમથિંગ સમથિંગ તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા છે. ઓકે, વિદ્યાર્થીઓને ટેન્શન આવતું છે કે સાહેબ કંઈક પેપર સોલ્યુશન મળી જાય હોત બીજી પરીક્ષાના, તો કંઈક અમારા લાયક કંઈક કામકાજ એવું મળી ગયું હોત કે જેના કારણથી અમે એનો ઉપયોગ કરી અને પ્રથમ પરીક્ષાની અંદર જે રીતના રિઝલ્ટ સારામાં સારું લાવ્યા હતા એ રીતના આપણે બીજી પરીક્ષાનું રિઝલ્ટ લાવીએ. ઓકે, તો તમારા માટે આ વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા માટેનું પેપર સોલ્યુશન આપણે સોલ્વ કરીશું. અને આ પેપર તમારે ક્યારનું છે તમે જોઈ શકો છો, બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ, ઓકે, એટલે કે બનાસકાંઠા જિલ્લાનું પેપર છે. ઓકે, બીજું દરેકે દરેક વિદ્યાર્થીઓને કહું ખાસ કે પહેલી પરીક્ષાની અંદર જે લોકોએ બનાસકાંઠાના પેપર સોલ્વ કર્યા હતા, પાટણ જિલ્લાના પેપર સોલ્વ કર્યા હતા, ઘણા લોકોના ઘણા જિલ્લાની અંદરથી મેસેજ આવેલા હતા કોમેન્ટની અંદર કે સાહેબ પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા, એંશી ટકા સાહેબ પેપર બેઠે બેઠું હતું એમ. તો ખાસ પેપર સોલ્યુશન તમે કરજો એમ. ઓકે, ચલો હળો. બીજું તારીખ જોઈ શકો છો તમે ક્યારની છે, ત્રીસ એક બે હજાર અને ચોવીસ. ઓકે, એટલે ગઈ સાલ તમારે જે રીતના જે પરીક્ષા હતી એ જ રીતના, ઓકે, જાન્યુઆરી મહિનામાં ગઈ સાલ ત્રીસ તારીખે પરીક્ષા લેવાની હતી. ઓકે, અને આ સાલ તમે બે હજાર પચીસની અંદર જાન્યુઆરીની અંદર વીસ આજુબાજુ છે, એટલે ગઈ સાલનું પેપર છે ટૂંકની અંદર. ઓકે, અને વિષય તમારો કયો છે? નામાના મૂળ તત્વો એમ. ઓકે, ચલો બીજું વધારે તમારો સમય નથી લેવો, ફટાફટ આપણે આવતા રહીશું પેપર સોલ્યુશનની અંદર. ચલો વિભાગે, વિભાગેની અંદર તમને ખબર છે શું આપેલા હોય છે, આપણા એમસીક્યુ આપેલા હોય છે. ઓકે, ચલો હડો, એની અંદર પહેલા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ મિલકત ચાલુ મિલકત છે? કઈ મિલકત ચાલુ મિલકત છે? વિદ્યાર્થી મિત્રો, ચાલુ મિલકત એટલે જેનો સમયગાળો કેટલો હોય, એક વર્ષથી ઓછો. તો તમે જો પેટન્ટ, ફર્નિચર, માસ્ટોક અને મકાન. હવે જો આ પેટન્ટ, પેટન્ટ તો તમારી કઈ મિલકત છે? બિન ચાલુ, કારણ કે કાયમી મિલકતના બે પ્રકારો છે. ઓકે, કયા? કાયમી મિલકતમાં એની અંદર દ્રશ્ય અને અદ્રશ્ય. ઓકે, અને કાયમી મિલકત બિન ચાલુમાં આવે અને પેટન્ટ શેમાં જાય? કાયમીમાં, અદ્રશ્યમાં. તો એ તો કઈ છે બિન ચાલુથી. ફર્નિચર પણ તમારી બિન ચાલુ મિલકત છે. ઓકે, પછી માલ સ્ટોક અને મકાન. હવે મકાન જુઓ તમે, મકાન ઉપર નજર મારો તો મકાન પણ તમારી બિન ચાલુ મિલકત છે. તો તમારો જવાબ આવશે ઓપ્શન નંબર સી, કઈ? માલ સ્ટોક. માલ સ્ટોક એટલે આખર માલનો સ્ટોક. હવે આખર માલનો સ્ટોક, ઓકે, એ તમારી કઈ મિલકત કહેવાય? ચાલુ મિલકત, કારણ કે એનો સમયગાળો કેટલો હોય? એક વર્ષથી ઓછો. ચલો પ્રશ્ન નંબર બે, આમનો દે હિસાબી વ્યવહારનો ખાલી જગ્યા છે. આમનો દે હિસાબી વ્યવહારનો ખાલી જગ્યા છે. ઓકે, ચલો તો ઓપ્શન નંબર એમાં તમારો જવાબ છે મૂળભૂત ચોપડો. કયો? મૂળભૂત ચોપડો. ઓકે, ચલો હડો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણમાં જઈશું. મહેસૂલી ખર્ચ રોકડમાં ચૂકવવામાં આવે. શું? મહેસૂલી ખર્ચ રોકડમાં ચૂકવવામાં આવે તો શું થાય? તો સૌથી પહેલાં આમનું જ લખવી પડશે તમારે. ઓકે, તો એની આમનું શું લખશો તમે? મહેસૂલી ખર્ચ ખાતે ઉધાર, શું લખશો? તમારો જે મહેસૂલી ખર્ચ છે એના ખાતે તમે શું કરશો? ઉધાર કરશો અને તે રોકડ ખાતે જમા કરશો. આવી તમે આમ નોંધ લખશો. આ મહેસૂલી ખર્ચ તમે ચૂકવશો, સીધી વાત છે, તો એ શેમાં જ ચૂકવશો? તમારા મૂડીની અંદરથી. અને મૂડીની અંદરથી ચૂકવો એટલે એક શું થાય? તમારી જે મૂડી છે, બરોબર છે, આ મૂડીની અંદર શું થશે? તો મૂડી તમારી ઘટશે. ઓકે, મહેસૂલી ખર્ચ ખાતે ઉધાર, તો મહેસૂલી ખર્ચ તમે ચૂકવો, એક તમારી શું ઘટે? મૂડી ઘટે. અને બીજું તે રોકડ ખાતે. હવે રોકડ આપણી મિલકત છે અને મિલકતની અંદર શું થાય? તમે ચૂકવશો તો ઘટાડો થાય, તો એક તમારી મિલકતમાં પણ શું થાય વિદ્યાર્થી મિત્રો? ઘટાડો થશે. તો તમારો જવાબ શું આવશે? મૂડી ઘટે અને મિલકત ઘટે. ઓકે, આવો જવાબ જુઓ શેમાં આપેલો છે. ઓકે, હવે આ ટાઈપનો જવાબ તમે જોઈ શકો તો ઓપ્શન નંબર ડીમાં આપેલો છે, ના સોરી સોરી ઓપ્શન નંબર બીમાં આપેલો છે. ઓકે, ચલો ઓપ્શન નંબર બીમાં છે, જો મિલકત ઘટે અને મૂડી ઘટે, ઘટે તો ઘટે, બાકી તમારો વટ ના ઘટે. ઓકે, ચાલો હડો આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર. ચલો શું કીધું છે ચોથા નંબરમાં? અન્ય પેટા નોંધમાં ન સમાતા વ્યવહારો હોય તેવા હિસાબી વ્યવહારો કયા ચોપડામાં નોંધાય છે? અન્ય પેટા નોંધમાં જે વ્યવહારોની સમાવેશ ના થાય, ઓકે, એવા વ્યવહારોની નોંધ ચો થાય? ચાર ઓપ્શન છે, આમ નોંધ, ખાસ આમ નોંધ, રોકડ મેળવે, અન્ય નોંધ. તો તમારો જવાબ આપશો ઓપ્શન નંબર બી, ખાસ આમ નોંધ. અન્ય પેટા નોંધમાં ન સમાતા વ્યવહારોની નોંધ થાય ઓપ્શન નંબર બીમાં ખાસ આમ નોંધની અંદર. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર પાંચ, કયું અનામત નફા નુકસાન ફાળવણી ખાતેથી ઊભું કરવામાં આવશે? બીજા ભાગનું ચેપ્ટર નંબર ત્રણ, અનામતો અને જોગવાઈઓ. ઓકે, એનો પ્રશ્ન છે કયું અનામત નફા નુકસાન ફાળવણી ખાતેથી? તો તમને ચાર જવાબ આપેલા છે. એક સામાન્ય અનામત, બીમાં છે કાલખાત અનામત, દેવાદાર વટાવ અનામત અને મૂડી અનામત. હવે વિદ્યાર્થી મિત્રો જો ઓપ્શન નંબર બી કાલખાત અનામત અને દેવાદાર વટાવ અનામત, આ તો આવે જ ના, કારણ કે આ તો જોગવાઈ છે. તો કયા પટી ગયા? બી અને સી પટી ગયા. કેમ? કારણ કે ઘાલખાત અનામત ને દેવાદાર વટાવ અનામત એ તો શું છે? જોગવાઈ. હવે આપણને અહીંયા શું કીધું છે? અનામત કીધું છે, તો એ કેન્સલ થઈ ગયા. હવે વધ્યા કયા? એક વધ્યો ઓપ્શન નંબર એ, એક વધ્યો ઓપ્શન નંબર ડી. ઓપ્શન એમાં શું છે? સામાન્ય અનામત, અને ઓપ્શન ડીમાં શું છે? મૂડી અનામત. હવે તમને કીધું નફા નુકસાન ફાળવણી ખાતેથી, તો તમારો જવાબ કયો આવશે? ઓપ્શન નંબર એ, સામાન્ય અનામત. ઓકે, સામાન્ય અનામત ચોથી ઊભી કરવામાં આવશે, નફા નુકસાન ફાળવણી ખાતેથી ઊભી કરવામાં આવે છે. ઓકે, એની આમનો શું થાય? તો નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર તે સામાન્ય અનામત ખાતે જમા. ઓકે ને? ઓકે, અને આ મૂડી અનામત ચોથી ઊભી કરવામાં આવે છે, તો એ મૂડી નફામાંથી ઊભી કરવામાં આવે છે. ઓકે, ચલો હળો આગળ પ્રશ્ન નંબર છ. ચલો છઠ્ઠા નંબરના પ્રશ્નમાં શું કીધું છે? ઘસારો ગણવાની પદ્ધતિ, ઘસારો ગણવાની પદ્ધતિ વર્ષો વર્ષ એક સરખી રાખવી જોઈએ. બરોબર છે. ઘસારો ગણવાની પદ્ધતિમાં વર્ષો વર્ષ એક જ સરખી રાખવી જોઈએ, આ ખ્યાલ કોના મુજબ છે? તો તમને ચાર પ્રશ્નો આપે. એમાં છે એક સૂત્રતા, બીમાં છે ચાલુ એકમના, સીની અંદર સંપાદન અને ડીની અંદર આપેલો દૂરદર્શિતાના. ઓકે, ફરી બોલું કારણ કે ઓપ્શન દેખાતા નથી, એમ પેપર થોડું એ ટાઈપનું છે. તો તો ઓપ્શન નંબર એમાં એક સૂત્રતા છે, બીમાં છે ચાલુ એકમના, સીની અંદર છે સંપાદનનો સિદ્ધ ખ્યાલ છે અને ડીમાં છે દૂરદર્શિતાનો ખ્યાલ. તો ઘસારો ગણવાની પદ્ધતિમાં વર્ષો વર્ષ એક સરખી રાખવી જોઈએ કોના મુજબ છે? તો એક સૂત્રતાનો ખ્યાલ. તો ઓપ્શન નંબર એમાં જવાબ છે જો એક સૂત્રતાનો ખ્યાલ. ઓકે, ઘસારો આપણું બીજા ભાગનું ચેપ્ટર નંબર બે. ચલો હળો પ્રશ્ન નંબર સાત, જ્યારે કોઈ વ્યક્તિને એકાદ દિવસ માટે નાણાં ઉછીના આપવામાં આવ્યા હોય, કોઈ વ્યક્તિને એકાદ દિવસ માટે નાણાં ઉછીના આપવામાં આવ્યા હોય, સાહેબ ના લવરોય અત્યારે સાહેબ પાછા હાલે એટલે હીરા એવું સમજે છે કે આ પૈસા કોઈ પાછા જ નહીં હાલવાના, એટલે પૈસા હાલન સાહેબ સંબંધને ખોઈ દે ને અત્યારનું માર્કેટ એવું થઈ ગયું છે. ઓકે, જ્યારે કોઈ વ્યક્તિને એકાદ દિવસ માટે નાણાં ઉછીના આપવામાં આવ્યા હોય તો તે રકમ કયા નામથી ઓળખાય છે? હવે એકાદ દિવસ માટે તો આ દેશી નામાનો પ્રશ્ન હશે તમારો એમ, તો એ રકમ કોના નામે? તો ઉપર ટપકે. ધંધાની દરે નોંધ કઈ રીતના થાય? ઉપર ટપકે. ઓકે, એટલે એકાદ દિવસ માટે આલો એટલે તમારી થઈ ગઈ ઉપર ટપકે. ઓકે, ચલો એના પછી આપણે સ્ટાર્ટિંગ કરવો છે તમારો વિભાગ બી. ચલો વિભાગ એ પૂરો થાય છે, એના પછી વિભાગ બીની અંદર આવતા રહીશું. હવે વિભાગ બીની અંદર તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર આઠથી લઈને પ્રશ્ન નંબર ચૌદ તમને આપેલા છે. ઓકે, અને એની અંદર શું કહે છે? નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. કેટલા વાક્યમાં? એક બે વાક્યમાં, અને પ્રત્યેકનો એક ગુણ છે. ચલો જોઈશું આપણે એક એક પ્રશ્ન. પ્રશ્ન નંબર આઠમાં શું કહે છે? કયા વ્યવહારમાં હંમેશા વ્યક્તિ ખાતું સંકળાયેલું હોય છે? કયા વ્યવહારમાં હંમેશા વ્યક્તિ ખાતું સંકળાયેલું છે? ઓકે, તો તમને ખબર છે કે ધંધાની અંદર કયો વ્યવહાર થાય? ઉધાર વ્યવહાર. કયો વ્યવહાર થાય? ઉધાર વ્યવહાર. જો ધંધાની અંદર ઉધાર વ્યવહાર થાય, કયો ઉધાર વ્યવહાર થાય, તો આ ઉધાર વ્યવહારની અંદર તમને ખબર છે કે વ્યક્તિ ખાતું સંકળાયેલું છે. ઓકે ને? ઓકે, ચલો આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર નવ, માલ મિલકત ખાતા માટે ઉધાર જમાનો નિયમ લખો. હા સાહેબ, આટલો ઇઝી પ્રશ્ન છે સાહેબ, આ તો ના આવડે સાહેબ, ઢોકણી પડી લઈને મરી જવું જોઈએ. માલ મિલકત ખાતાનો નિયમ છે. ઓકે, તમને ખબર છે શું નિયમ છે? આવે તો ઉધાર અને જાય તો જમા. શું? આવે તો ઉધાર, જાય તો જમા. એકદમ ઇઝી છે. ખાતાના નિયમો તમને આવડતા હોતા હોવા જોઈએ. ત્રણે ત્રણ ખાતાના નિયમો તૈયાર કરી લેજો, તમારે બી આવું પૂછાઈ શકે છે. ચલો પ્રશ્ન નંબર દસ, મૂડી અનામત કોને કહેવામાં આવે છે? શું? મૂડી અનામત કોને કહેવામાં આવે છે? હવે બીજા ભાગનો ચેપ્ટર નંબર ત્રણ અનામતો અને જોગવાઈનો પ્રશ્ન છે કે મૂડી અનામત કોને કહેવામાં આવે છે? ઓકે, તો એની વ્યાખ્યા છે મૂડી નફામાંથી જે અનામત ઊભું કરવામાં આવે છે. શું? મૂડી નફામાંથી જે અનામત ઊભું કરવામાં આવે છે. તમારા ધંધાનો જે મૂડી નફો હોય, બરોબર છે, એટલે તમારા જે વિશિષ્ટ વ્યવહારોમાંથી નફો ઊભો થાય એ મૂડી નફો, અને મૂડી નફામાંથી તમે જે અનામત ઊભું કરો છો એને મૂડી અનામત કહેવામાં આવે છે. ઓકે, બંને અનામત તૈયાર કરજો. મહેસૂલી અનામત એટલે શું? મૂડી અનામત એટલે શું? મહેસૂલી અનામત એટલે મહેસૂલી નફામાંથી જે અનામત ઊભું થાય એ તમારું મહેસૂલી અનામત. મૂડી અનામત એટલે મૂડી નફામાંથી જે અનામત ઊભું થાય એ તમારું કયું? મૂડી અનામત, જે તમને અહીંયા આપેલું છે. ચલો પ્રશ્ન નંબર અગિયાર. ચલો પ્રશ્ન નંબર અગિયારમાં શું કહે છે? એસ એ એસ બી શું કહે છે? એ એસ બીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? સાહેબ બધી વાતમાં એ એસ બી છે શું? શું એ એસ બી છે શું? તો એ એસ બીનું પૂરું નામ છે એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ. એનું પૂરું નામ શું છે? Accounting standard board. આ એ એસ બી શું છે? Accounting standard board. હવે એની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો એની સ્થાપના છે એકવીસ એપ્રિલ. શું? એકવીસ એપ્રિલ ઓગણીસો ને સિત્તોતેર.
બરોબર છે. ક્યારે? એકવીસ એપ્રિલ ઓગણીસો ને સિત્તોતેર. ઓકે, કઈ તારીખ? એકવીસ એપ્રિલ ઓગણીસો ને સિત્તોતેર, બરોબર. એટલે એકવીસ ચાર ઓગણીસો ને સિત્તોતેર. અને શબ્દોમાં લખવું હોય તો કયું? એપ્રિલ એકવીસ એપ્રિલ ઓગણીસો ને સિત્તોતેરના રોજ કોની સ્થાપના કરવામાં આવી હતી? એસઈબી. એનું પૂરું નામ એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બોર્ડ. ચલો આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર એના પછી બાર. ચલો પ્રશ્ન નંબર બારમાં શું કહે છે? સાંકળિયું કે પાનોતરી એટલે શું? શું? સાંકળિયું કે પાનોતરી એટલે શું? તમારું બીજા ભાગનું જે ખાતાવહી અને ખતવણી ચેપ્ટર છે એનો પ્રશ્ન છે કે સાંકળિયું કે પાનોતરી એટલે શું? તો ખાતાવહીની અનુક્રમ મણિકાને શું? ખાતાવહીની અનુક્રમ મણિકાને શું કહેવામાં આવે? સાંકળિયું કે પાનોતરી કહેવામાં આવે છે. તમારી જે ખાતાવહી છે, શું છે? ખાતાવહી છે. તમે જેની અનુક્રમણિકા તૈયાર કરો તો આ ખાતાવહીની તમે જે અનુક્રમણિકા તૈયાર કરી છે એને શું કહેવામાં? સાંકળિયું કે પાનોતરી કહેવામાં આવે છે. એટલે આ પનોતી નહીં, પાનોતરી કહું છું એમ. હા હા, આગળ હેડો. પ્રશ્ન નંબર તેર. ચલો પ્રશ્ન નંબર તેરની અંદર શું કીધું છે? કાચી ખાતાવહીના અન્ય નામો કયા છે? શું? કાચી ખાતાવહીના અન્ય નામો કયા છે? ઓકે, દેશી નામાનો પ્રશ્ન છે. તો કાચા કાચી ખાતાવહીના બીજા નામો કયા છે? તો આંકડાવહી અને સુધાવહી. કઈ? આંકડાવહી અને સુધાવહી. તમે ધંધાની અંદર જે કાચી ખાતાવહી તૈયાર કરો છો તો એના બે નામો કયા છે? એક નામ છે આંકડાવહી, એક છે સુધાવહી. તો આંકડાવહી અને સુધાવહી એ શું છે? તમારી કાચી ખાતાવહી, એના બે નોમ છે એમ. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર તમારો ચૌદ. પ્રશ્ન નંબર ચૌદ શું છે? તો હિસાબી ધોરણોની રચનાનો ઉદ્દેશ, હિસાબી ધોરણોની રચનાનો ઉદ્દેશ હિસાબી નીતિઓ અને પ્રવિધિઓમાં શું લાવવાનો છે? હિસાબી ધોરણોની રચનાનો ઉદ્દેશ હિસાબી નીતિઓ અને પ્રવિધિઓમાં શું લાવવાનો છે? તો એકરૂપતા. શું? એકરૂપતા. શું લાવવાનો છે? એકરૂપતા. ઓકે, ચલો આગળ. એના પછી વિભાગ સી. વિભાગ સીની અંદર અહીંયા તમને જે પ્રશ્ન આપેલો છે તમે જોઈ શકો છો પ્રત્યેકના કેટલા ગુણ છે? પ્રત્યેકના ચાર ગુણ છે. એમાં પ્રશ્ન નંબર પંદર આપેલો છે. સ્ક્રીનશોટ લેવાનું ફટોફટ ચાલુ કરી દેજો. પ્રશ્ન નંબર પંદરમાં તમારે આમનોંધ લખવાની છે. તમને ચાર અલગ અલગ વ્યવહાર આપેલા છે, એની તમારે આમનોંધ લખવાની છે. ઓકે, ચલો આગળ નેક્સ્ટ. એના પછી પ્રશ્ન નંબર સોળ. પ્રશ્ન નંબર સોળની અંદર શું કીધું છે કે નીચેની ભૂલો સુધારવા માટે નીચેની ભૂલો સુધારવા માટે ગોપીના ચોપડામાં ભૂલ સુધારણા નોંધ લખો. ભૂલ સુધારણા નોંધ તમને ખબર છે બીજા ભાગનું પહેલું ચેપ્ટર, એની અંદર તમને ચાર વ્યવહાર આપેલા છે. આ ચાર વ્યવહારની તમારે શું લખવાની છે? ભૂલ સુધારણા આમ નોંધ. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર સત્તર. હવે પ્રશ્ન નંબર સત્તર એટલે તમારી લેણી ઊંડી અને દેવી ઊંડીના હિસાબો. ઓકે, તો તમારું બીજા ભાગનું કયું ચેપ્ટર નંબર ચાર છે. ઓકે, લેણી ઊંડી દેવી ઊંડીના હિસાબો, એનો તમારે પ્રશ્ન નંબર સત્તર સોલ્વ કરવાનો છે. ઓકે, ચલો એના પછી પ્રશ્ન નંબર તમને સત્તરના અથવાની અંદર એક પ્રશ્ન બીજો આપેલો છે કે નીચેના વ્યવહારોની આમ નોંધ લખો, બાબત જે જરૂરી નથી. એની અંદર તમે જો એક બે ત્રણ ચાર તમને વ્યવહાર આપેલા છે, આ ચાર વ્યવહારની તમારે શું લખવાની છે? આમ નોંધ લખવાની છે. બીજું બાબત જે લખવાની જરૂર નથી, કારણ કારણ કે આપણે ના પાડી છે. ચલો એના પછી ફટાફટ આવતા રહીશું વિભાગ ડીમાં. આ વિભાગ ડીની અંદર તમને કહ્યું નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. ઓકે, બીજું પેલા વિભાગ સીની અંદર દરેકના ત્રણ ગુણ હતા હો. કેટલા ગુણ? ત્રણ ગુણ. થોડું પ્રિન્ટિંગ મિસ્ટેક હશે. વિભાગ ડીમાં દરેકના ચાર ગુણ છે.
ચલો હળો, એના પછી શું કીધું? નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આલો. ઓકે, પ્રશ્ન નંબર તમને અઢાર આપેલું છે અને પ્રશ્ન નંબર અઢારની અંદર તમારે શું તૈયાર કરવાનું છે? તો તમારે તૈયાર કરવાની છે શું? બેંક સિલક મેલ, બેંક સિલક મેલ તૈયાર કરવાનો છે. તમને કેટલા વ્યવહાર આપેલો છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ઓકે, આ પાંચ વ્યવહારોનો ઉપયોગ કરીને તમારે શું તૈયાર કરવાની છે? બેંક સિલક મેળ. ઓકે, ચલો પ્રશ્ન નંબર એના પછી ઓગણીસ ઉપર જઈશું. ચલો, પ્રશ્ન નંબર ઓગણીસની અંદર તમને પ્રશ્ન આપેલો છે. ઓકે, અને ઓગણીસની અંદર તમારે બરોબર છે શું તૈયાર કરવાનું છે? તો આમનોંધ લખવાની છે અને બીજું તમારે યંત્ર ખાતું અને પ્રથમ વર્ષના વાર્ષિક હિસાબોમાં અસર, એટલે તમારે આ ઘસારાના હિસાબો, ઘસારાના હિસાબો છે એનો પ્રશ્ન છે. હવે ઘસારાના હિસાબો તમને ખબર છે કયું ચેપ્ટર છે? તો બીજા ભાગનું બીજું ચેપ્ટર ઘસારાના હિસાબો. ઓકે, તો પ્રશ્ન નંબર ઓગણીસ તમારે તૈયાર કરવાનો છે. શું શું માગ્યું છે? ઓકે, યંત્ર ખાતું એકથી ત્રણ પંદર સુધીનું, બીજું તમને માગ્યું છે પ્રથમ વર્ષના વાર્ષિક હિસાબમાં અસર અને તમારી આમનોંધ. ઓકે, આટલી વસ્તુ તમને માગેલી છે. ચલો, એના પછી તમે ફટાફટ આવતા રહેશો વિભાગ ઈની અંદર. હવે વિભાગ ઈની અંદર તમને જે પ્રશ્ન આપેલો છે, ઓકે, એની અંદર શું કીધું? પ્રત્યેકના છ ગુણ. ઓકે, ચલો હડો, અને એની અંદર તમને પહેલો પ્રશ્ન આપેલો છે, તમારે શું તૈયાર કરવાનું છે? વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. શું? વાર્ષિક હિસાબો તમારે તૈયાર કરવાના છે. ઓકે, ચલો, વાર્ષિક હિસાબની અંદર તમને આપેલું છે કાચું સર્વે, જોઈ શકો છો તમે. ઓકે, ચલો, બીજું કાચું સર્વે તમને પત્રક સ્વરૂપે આપેલું છે, તમે જોઈ શકો છો, અહીંયા દેખાય છે તમને. ચલો, એના પછી નેક્સ્ટ. ઓકે, આ તમારું કાચું સરવૈયું થઈ ગયું. સ્ક્રીનશોટ લેવો તો ફરી તમે લઈ શકો છો, સ્ક્રીનશોટ લેવો તમે લઈ શકો છો. બીજું અહીંયા જો થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે થોડી, આજે પ્રત્યેકના ગુણ આપેલા છે ને તમને અહીંયા, ઓકે, એ તમારો પ્રશ્ન છે બાર ગુણનો છે. કેટલા ગુણનો છે? બાર ગુણનો છે અહીંયા. ઓકે, તમે લખેલું છે છ ગુણ. ઓકે, એટલે બાર ગુણનો પ્રશ્ન છે, કારણ કે તમને ખબર વિભાગ ઈની અંદર તમારો વાર્ષિક હિસાબનો પ્રશ્ન બાર ગુણમાં જ પૂછાય છે. ચલો હડો, કાચું સરવૈયું આપેલું છે. ઓકે, ચલો અહીંયા કાચા સરવૈયાની ફરી પાછી એન્ટ્રીઓ આપેલી છે. ચલો, અને આ તમને આપેલા છે હવાલા. ઓકે, અને આ હવાલા તમને આપેલા છે કેટલા? એક, બે, ત્રણ, ચાર, આ ચાર હવાલા છે. ઓના આધારે તમારે શું તૈયાર કરવાના છે? વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. ઓકે, એટલે આ હતું તમારું બીજી પરીક્ષાનું પેપર સોલ્યુશન. ઓકે, જે અહીંયા તમારું પૂરું થાય છે. બીજું વિદ્યાર્થી મિત્રો, તમારે આ પેપરની પીડીએફ જોતી હોય તો પીડીએફ આપણું પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન છે Aryan classes. ઓકે, લિંક તમને હું ડિસ્ક્રિપ્શનની અંદર નીચે આપી દઉં છું. ઓકે, તો ત્યાં જઈ અને આપણું પેપર Aryan classes એપ્લિકેશનમાં જઈ અને ત્યાં તમે આ પેપરની પીડીએફ એટેચ કરી શકો છો, મતલબ લઈ શકો છો એમ. ઓકે, તો Aryan classes એપ્લિકેશનની અંદર એને ડાઉનલોડ કરી અને ત્યાં આગળ તમને આ પેપરની સંપૂર્ણ પીડીએફ મળી જશે. અને બીજા તમારા જે પણ જે વિષયો છે એમાં ધોરણ અગિયારની દ્વિતીય પરીક્ષાને લગતા, ઓકે, અને બોર્ડની પરીક્ષાને લગતા તમારે પેપર જોતા હોય તો Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાં આગળ આવી જજો. તમને જે પણ પેપર હશે, બરોબર છે, એક્ઝામ પહેલાં પહેલાં તમને મળી જશે. ઓકે, મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you, Jai Hind, Jai Bharat, best of luck.